હંસલા હાલો ને.
આમ લઈ જવાય.
ખાલી પચીસ કિલો વજન છે એનો.
अच्छा,
અલા આવા ન કરાય, ખોટ
गजब बेइज्जती है।
આ મૂકી દઉં.
મૂકી દ્યો તે.
बस हवा निकल गई।
રામ રામ બધાને, સ્વાગત છે મારા નવા વિડીયોમાં અને બધાને ગુડ ઇવનિંગ. અને જો સાંજના છ વાગી ગયા છે અને આ અત્યારે બ્લોગ ચાલુ કર્યો અને આવડી આ જો અમારે ખાખા ખોળા કરવા મળી છે.
જય શ્રી કૃષ્ણ બધાને. ખાખા ખોળા નથી કરતી, બરોબર? બધું મૂકું છું.
લે હાલ ન હોય.
આ જો તો બધું તમે બપોરે હોય ઓલું બ્લેન્કેટ નથી ઉપાડ્યું, એ તો લઈ લેવાય ને. અને આને ક્યાંક મૂકવા છે. હાલો ક્યાં મૂકશું?
હંસલા હંસલા હાલો ને.
હાલો તો બહાર રાખું. આ બધું સેટીનું કલર સાફ કર્યું ને તો એમાં મને મળ્યા. મને એમ થયું લેને ક્યાંક મૂકું, પણ નિયતિ રેવા દે તો થાય ઓલા ટીપાઈ ઉપર તો.
શું બનાવવાનું છે?
આજે હા વટાણા અને બટેટાનું શાક અને રોટલી. બીજું હું દરરોજ બનાવી દઉં?
કાંઈક સારું સારું બનાવે ને.
સારું સારું તો હું સારું સારું ખાવું દરરોજ, હું સારું સારું બનાવી દઉં. આપણે જો મસ્ત વટાણા ફોલી વટાણા બટાટાનું શાક કરવું સાજે.
બીજો એક ઓપ્શન નથી.
બીજું કેમ કે મોડું થઈ ગયું તો પછી મારે અત્યારે બીજું તમને સારું શું કરી દેવું?
મારા બા જો કારેલાનું શાક બનાવે છે. બે અલગ અલગ શાક, બટેટા વટાણા અને આખા કારેલા. આપણે પહેલી સિઝનની શેરડી લાયા હતા તો ખાવા માંડ્યા.
પેલી ક્યાં
આ બીજી વાર આપણે લાવીએ,
બીજી વાર
શેરડી ખાય.
મેં હવે મન રમતી હવે શું હોય.
સારું વેલી હુઈ.
The next day.
જય શ્રી કૃષ્ણ. હવે જો આજે તો બીજો દિવસ ઉગી ગયો ને આપણે બનાવવાનું છે ટિફિન. જો ગુવાર અને બટેટાનું શાક બનાવીશું અને હવે રોટલી બનાવીશ, પછી ચા અને ભાખરી બનાવવાની છે.
લીધું.
બકરી બકરી
એની મમ્મી છે.
હે.
Good morning. અત્યારે તો નાયા વગર નાસ્તો કરવા બેસી ગયા, સેવ મમરા. મિત્રો, તમને જો એક વસ્તુ બતાવું. આ આપણે કસરત કરવાનું બનાવ્યું છે હાથે. આનો વજન છે પચીસ કિલો, પચીસ કિલો ને ત્રણસો ગ્રામ. હવે આ જોયું છે, આ ઉઠાવી એક એક નહીં.
ના, મારથી ન ઉપડે. આમ ફેરવી આમ લઈ જવાય.
આ હરેણ છે, હરેણ. હીરા ઘસવાની આવે ને એ હરેણ છે.
હમ પછી આ આ હું આ
એ હરેણ તો કહું છું, એ હરેણ છે.
ઈ નહીં, આ પતરું આ
એ જ હરેણ છે.
તો તમે તો આ કીધું.
ઈ નહીં, ઈ ઈ તો આ પટ્ટી ચડે ઈ છે.
ઠીક,
ઉપાડ તો હાલ તો.
મારાથી નથી ઉપડતું, હલતું નથી.
ખાલી પચીસ કિલો વજન છે એનો.
अच्छा।
થઈ ગયો ત્યાં કાંઈ છે જો.
હા હા, રેડી રેડી. હા મિત્રો, આ ધાબામાં જ લઈ જવાનું છે. હાલો લઈ જાઓ.
પહોંચાડી દીધું. અલા આવા ન કરાય, ખોટ
गजब बेइज्जती है।
આ મૂકી દઉં.
મૂકી દ્યો તે
बस हवा निकल गई।
નિયતિ ફેરવશે, અહીંયા આવશે ને તો.
ના ડબ્બા લીધા હતા, દસ લીધા હતા, તો હું તમને બતાવું. અહીંયા રહ્યો એક. આ થઈ ગયા દસ હો વિયાવ. પ્યોર shing tel. મિત્રો જો આટલા ડબ્બા છે. તમે હું રમે ધૂળમાં? હે ધૂળમાં? મિત્રો, આપણે આવી ગયા છે ટ્રેક્ટરના ગેરેજે. ત્યાં થોડુંક કામ હતું એટલે આવી ગયા. અને આમ જોવો તો આ બધું ખોલેલું પડ્યું છે.
આપણે ભાઈ તેલના ડબ્બા લઈ લીધા છે. તો ભાઈ, આ સાથે આપણે આજનો વિડીયો પૂરો કરી. તો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ બધાને.